કેમ છો મિત્ર? તો મિત્રો, આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ધોરણ10 વિજ્ઞાનના પ્રથમ ચેપ્ટરનો પાર્ટ 2. તો મિત્રો, અત્યાર સુધી આપણે શું જોયું હતું? તો કે આપણું ચેપ્ટર હતું રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. તો આપણે એમાં ક્યાં સુધી જોયું હતું? તો કે રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ સમજ્યું હતું, પછી એને કેવી રીતના લખતા શીખ્યું હતું, એને સમતોલિત કેવી રીતના કરીએ એ જોયું હતું. અને એના પછી હવે આપણે શું જોવાનું છે? તો કે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકારો. તો એ પ્રકારો જોતા પહેલાં આપણે જે લાસ્ટ ટાઈમ મેં તમને કીધું હતું કે આ જે પ્રશ્નો આપેલા છે એ તમે તમારી જાતે એના જવાબ શોધી અને કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો. તો જો હવે આપણે આ પ્રશ્નને સોલ્વ કરીએ. તો જો પહેલો પ્રશ્ન શું આપણને પૂછ્યો છે? તો કે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલાં શા માટે સ્વચ્છ કરવામાં આવે છે? તો જો આપણે જે પહેલી પ્રવૃત્તિ કરી હતી કે મેગ્નેશિયમની પટ્ટીને સળગાવીને જે આપણે શું કર્યું હતું? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ મેળવાતા, એટલે કે જે અહીંયા આપણને રકાબીમાં આપણને જે મેગ્નેશિયમની પટ્ટી છે એ સળગીને પછી આપણને જે મળે છે એ આપણે એકઠી કર્યું હતું. તો એ પ્રક્રિયા કરવા પહેલાં આપણને શું કીધું છે? તો કે જે પટ્ટી છે એને કેવી રીતના તો કે વ્યવસ્થિત સાફ કરવાની હોય. તો શા માટે? તો કે મેગ્નેશિયમને પટ્ટીને હવામાં સળગાવતા પહેલાં આપણે સાફ કરીએ, કારણ કે મેગ્નેશિયમ કેવો છે? તો કે એક રિએક્ટિવ છે, એક એવો એટલું બધી રિએક્ટિવ મેટલ છે, એ એટલો બધી રિએક્ટિવ મેટલ છે કે જે હવામાં ઓક્સિજન હોય ને એની સાથે પણ પ્રક્રિયા કરીને શું કરે છે? તો કે ઓક્સાઇડનું લેયર બનાવી લે છે, કે મેગ્નેશિયમ ઓક્સાઇડ હોય છે એનું લેયર બની જાય છે એ જે પટ્ટી હોય છે એના માટે એની ઉપર. તો એને દૂર કરવા માટે આપણે શું કરીએ છીએ? તો કે એને સાફ કરીએ છીએ અને એના પછી શું કરીએ છીએ? તો કે આપણે એને સળગાવીએ છીએ. તો જો આપણને એવું પૂછવામાં આવે કે મેગ્નેશિયમની પટ્ટી છે એને શા માટે સળગાવતા પહેલાં સાફ કરવામાં આવે? તો કે મેગ્નેશિયમ એક રિએક્ટિવ મેટલ છે અને એના દ્વારા શું થાય છે? તો કે તેના પર એક મેગ્નેશિયમ ઓક્સાઇડની લેયર એટલે કે એનું સ્તર જામી જાય છે અને એ સ્તર છે એને દૂર કરવા માટે આપણે શું કરીએ છીએ? તો કે એ જે તે આપણે પટ્ટી છે એને સાફ કરીએ છીએ. પછી તો આપણને શું પૂછેલું છે? તો કે નીચે દર્શાવેલી રાસાયણિક પ્રક્રિયાઓ માટે સમતોલિત સમીકરણો લખો. તો આપણને શું કીધું છે? તો કે આપણે જે તે રાસાયણિક પ્રક્રિયાઓ છે એના માટે શું કરવાનું છે? તો કે જે સમતોલિત સમીકરણો છે જે આપણે શીખ્યા છે એ બધું આપણે કરવાનું છે. તો જો પહેલું વહેલું કઈ આપેલું છે? તો કે હાઇડ્રોજન પ્લસ ક્લોરીન, એમાંથી આપણને શું મળે છે? તો કે હાઇડ્રોજન ક્લોરાઇડ. તો જો આપણને ખબર છે કે હાઇડ્રોજન છે તો આપણે એને કેવી રીતના તો કે H2 વડે લખીએ છીએ. પછી તો કે એની સાથે કોની પ્રક્રિયા થાય? તો કે ક્લોરીન. તો એને આપણે કેવી રીતના? તો કે Cl2 તરીકે દર્શાવીએ છીએ. અને એમાંથી આપણને શું મળે છે? તો કે HCl. HCl પણ કેવું? તો કે હાઇડ્રોજન ક્લોરાઇડ આપણે જે મળ્યું છે. પણ આપણે કેવી લખવાની છે? તો કે સમતોલિત સમીકરણ લખવાનું છે. તો જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા બે હાઇડ્રોજનના છે, અહીંયા શું છે? તો કે બે ક્લોરીન છે. તો અહીંયા આપણે શું સમતોલિત કરવા માટે 2 HCl લખશું, જેથી આપણે શું થઈ જાય? તો કે આપણી જે પ્રક્રિયા છે એ કેવી થઈ જાય? તો કે સમતોલિત થઈ જાય. ત્યાર પછી તો કે બીજી આપણને કઈ રાસાયણિક પ્રક્રિયા આપેલી છે? તો કે સમીકરણ આપેલું છે, તો કે બેરિયમ ક્લોરાઇડ. બેરિયમ ક્લોરાઇડ છે એની કોની સાથે? તો કે એલ્યુમિનિયમ સલ્ફેટ સાથેની પ્રક્રિયાથી આપણને શું મળે છે? તો કે બેરિયમ સલ્ફેટ મળે છે અને એલ્યુમિનિયમ ક્લોરાઇડ મળે છે. તો જો અહીંયા આપણે બેરિયમ ક્લોરાઇડ છે તો એને કેવી રીતના? તો કે BaCl2 એના તરીકે આપણે લખીએ. એનું કોની સાથેની પ્રક્રિયા થાય છે? તો કે પ્લસ એલ્યુમિનિયમ સલ્ફેટ, તો કે Al2SO4. પછી તો કે એમાંથી આપણને શું મળે છે? તો કે બેરિયમ સલ્ફેટ એટલે કે BaSO4 અને પ્લસ શું મળે છે? તો કે એલ્યુમિનિયમ ક્લોરાઇડ એટલે કે AlCl3. એવી રીતના કંઈક આપણને પ્રક્રિયા મળે છે. પણ આપણને કેવી પ્રક્રિયા કીધી છે? તો કે સમતોલિત સમીકરણ કીધું છે. તો જો અહીંયા આપણે આજ આગળ અને પાછળ સમતોલિત પ્રક્રિયા કરવા માટે શું? તો કે જો આપણે જે બેરિયમ ક્લોરાઇડ છે એના 3 અણુઓ લેવાના છે. પછી તો કે જે સલ્ફર હોય છે એને અહીંયા આપણે થ્રાઇસ તરીકે લખવાનું છે. પછી તો કે અહીંયા પણ આપણે બેરિયમ છે તો એને પણ કેવું? તો કે સમતોલિત કરવા માટે 3 લખવા જોશે. પછી તો કે અહીંયા એલ્યુમિનિયમ છે તો અહીંયા Al2 આપેલું છે, તો અહીંયા માત્ર કેવું છે? તો કે Al છે, તો અહીંયા એને સમતોલિત કરવા માટે 2Al લખવું પડશે. તો જો આપણું ફાઇનલ જે છે એ સમીકરણ કેવું બનશે? તો કે 3BaCl2 વત્તા Al2SO4 અને 3 વાર અથવા તો એના 3 અણુઓ લેવાના. પછી એમાંથી આપણને શું મળે છે? તો કે 3BaSO4 વત્તા 2AlCl3. તો કે બેરિયમ ક્લોરાઇડ એમાં એલ્યુમિનિયમ સલ્ફેટની પ્રક્રિયા, એમાંથી આપણને શું મળે છે? બેરિયમ સલ્ફેટ અને એલ્યુમિનિયમના ક્લોરાઇડ મળે છે. પછી તો કે આપણને ત્રીજી પ્રક્રિયા કઈ આપેલી છે? તો કે સોડિયમની કોની સાથેની પ્રક્રિયા કરી છે? તો કે સોડિયમની પાણી સાથેની પ્રક્રિયા કરી છે અને આપણને રિઝલ્ટ તરીકે શું મળે છે? તો કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે અને હાઇડ્રોજન મળે છે. તો જો પેલું શું છે આપણી પાસે? તો કે સોડિયમ. તો સોડિયમ એટલે આપણે શું કરીએ? તો કે એને. પછી તો કે એની કોની સાથેની? તો કે પાણી સાથેની પ્રક્રિયા કરી છે. એમાંથી આપણને શું પ્રાપ્ત થાય છે? તો કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ, એટલે કે શું? તો કે આપણું OH અને પ્લસ આપણને શું મળે છે? તો કે હાઇડ્રોજન વાયુ. તો જો આપણે આ પ્રક્રિયાને પણ સમતોલિત કરીએ તો સોડિયમ અહીંયા શું છે? તો કે પાણીના કેટલા અણુ છે? તો કે અહીંયા આપણે હાઇડ્રોજન 2 દેખાય છે, તો અહીંયા હાઇડ્રોજન આવી ગયું. અહીંયા ઓક્સિજન 1 છે, તો અહીંયા ઓક્સિજન આવી ગયું. પણ જો નાઇટ્રોજન એ સોડિયમ એ એક અણુ છે, તો અહીંયા પણ એક આપણને આવી ગયું. પણ જો અહીંયા આપણને એક શું છે? તો કે હાઇડ્રોજન આપણને એક વધુ મળે છે. એના માટે આખી પ્રક્રિયાને આપણે કેવું કરવું પડશે? તો કે સમતોલિત કરવું પડશે. તો જો અહીંયા 2Na લેવાનું, તો અહીંયા આપણે પણ 2Na લેવાનું, જેથી શું થઈ જાય? તો કે 2 સોડિયમ થઈ જાય, અહીંયા 2 સોડિયમ થઈ જાય. તો અહીંયા ઓક્સિજન અને હાઇડ્રોજનના પાછા સંખ્યા વધી જાય, તો એના માટે અહીંયા પણ આપણે શું લેવાનું છે? તો કે એના 2 મોલ લેવાના છે. એટલે હવે આપણી પ્રક્રિયા કેવી થઈ જાય? તો કે સમતોલિત થઈ જાય. આપણું સમીકરણ છે, જો સોડિયમના 2 અણુ છે તો અહીંયા પણ સોડિયમના 2 અણુ, ઓક્સિજન છે તો એના 2, તો અહીંયા પણ ઓક્સિજનના 2, હાઇડ્રોજનના ટોટલ આપણે કેટલા? તો કે 1, 2 અને 3. તો અહીંયા પણ આપણે કેવા મળે છે? તો કે 1, 2, 2 અને 2 4. એટલે અહીંયા પણ આપણે કેવા મળે છે? તો કે 4 અણુ આપણને મળી જાય. તો આ પ્રક્રિયા સમીકરણ છે કેવું થઈ ગયું? આપણું સમતોલિત સમીકરણ થઈ ગયું. ત્યાર પછી તો કે શું આપેલું છે? તો કે નીચે દર્શાવેલી પ્રક્રિયા માટે ભૌતિક અવસ્થાની સંજ્ઞા સહિતના સમતોલિત રાસાયણિક સમીકરણો લખો. તો જો અહીંયા આપણને શું આપેલું હતું? તો કે આપણને પ્રક્રિયા આપેલી હતી અને માત્ર તેને શું કરવાનું? તો કે રાસાયણિક સમીકરણમાં એની સમતોલિત અવસ્થામાં લખવાનું હતું. હવે આપણે માત્ર અહીંયા શું આપેલું છે? તો કે આવી રીતના પ્રક્રિયા આપેલી નથી, આપણને વાક્યો આપેલા છે અથવા તો કોઈ જે શું કહેવાય કે ભૌતિક અવસ્થા આપેલી છે અને એમાંથી આપણે શું કરવાનું છે? તો કે આપણે જે તે સમીકરણ છે એ મેળવવાનું છે. તો જો પહેલું વહેલું શું કીધું છે? તો કે બેરિયમ ક્લોરાઇડ અને સોડિયમ સલ્ફેટના પાણીમાં બનાવેલા દ્રાવણો વચ્ચે પ્રક્રિયા થઈ અદ્રાવ્ય બેરિયમ સલ્ફેટ અને સોડિયમ ક્લોરાઇડનું દ્રાવણ મળે છે. તો જો બેરિયમ ક્લોરાઇડ છે આપણું BaCl2, એમાં એની સાથે એની પ્રક્રિયા કરી અને શું બને છે? તો કે આપણને એની કોની સાથે પ્રક્રિયા થાય છે? તો કે પ્લસ સોડિયમ સલ્ફેટ એટલે કે Na2SO4. એમાંથી આપણને શું પ્રાપ્ત થાય છે? તો કે બેરિયમ સલ્ફેટ મળે છે એટલે કે BaSO4 plus આપણને શું મળે છે? તો કે હાઇડ્રોજન વાયુ. ના, પછી શું મળે છે આપણે? તો કે સોડિયમ ક્લોરાઇડ એટલે કે NaCl. આપણે આ પ્રક્રિયા આપણની થઈ ગઈ. તો હવે શું કરશું? તો કે આપણે એને સમતોલિત કરશું. તો Na2 છે, અહીં Clના 2 છે, તો અહીંયા Clના 2 થઈ ગયા. પછી હવે તો કે આપણે શું જોવાનું છે? તો કે તો કે આપણી આ પ્રક્રિયા છે કેવી થઈ ગઈ? તો કે સમતોલિત થઈ ગઈ છે. આપણું સમીકરણ છે કેવું થઈ ગયું? સમતોલિત. પછી શું આપેલું છે આપણને? તો કે બીજી ભૌતિક અવસ્થા આપેલી છે. તો કે સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ એટલે કે પાણીમાં દ્રાવણ હાઇડ્રોક્લોરિક એસિડના દ્રાવણ સાથે શું કરે છે? તો કે પ્રક્રિયા કરે છે અને એમાંથી આપણને શું મળે છે? સોડિયમ ક્લોરાઇડનું દ્રાવણ અને પાણી મળે છે. તો જો સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે આપણું NaOH, એની કોની સાથેની પ્રક્રિયા? તો કે હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે HCl સાથેની પ્રક્રિયાથી આપણને શું મળે છે? તો કે સોડિયમ ક્લોરાઇડ NaCl અને પ્લસ આપણે શું મળે છે? તો કે આપણું પાણી એટલે કે H2O. તો જો આ પ્રક્રિયામાં પણ જો આપણે જોઈ શકીએ છીએ કે Naનો એક અણુ તો અહીંયા પણ એક જ છે, પછી Cl તો કે Cl પણ એક જ છે, હાઇડ્રોજન કેટલા? તો કે 1 અને 2, તો અહીંયા પણ કેવા છે? એ 2 છે અને ઓક્સિજન 1 છે તો અહીંયા 1 છે. તો આ પ્રક્રિયા કેવી છે? તો કે આપણે કોઈ અણુ કે ને વધારવાની જરૂર પડતી નથી. એ આ પ્રક્રિયા આપણી છે કેવી છે? તો કે સમતોલિત અવસ્થામાં જ છે. તો જો આ પ્રશ્નો હતા કે જે આપણે આગલા લેક્ચરમાં જોયું હતું કે જે રાસાયણિક પ્રક્રિયા હોય છે એને કેવી રીતના આપણે ભૌતિક અવસ્થામાંથી આપણે રાસાયણિક સમીકરણમાં લખી શકીએ અને એ સમીકરણને આપણે કેવી રીતના સંતુલિત કરીએ. તો જો હવે શું આપેલું છે, આપણે શું જોવાનું છે? તો કે રાસાયણિક પ્રક્રિયાના પ્રકાર. તો રાસાયણિક પ્રક્રિયાઓના ઘણા પ્રકાર છે, આપણે એક એક પ્રક્રિયાને દરરોજ જોશું. તો જો ધોરણ 9માં આપણે શીખી ગયા કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કોઈ એક તત્વના પરમાણુઓનું રૂપાંતર અન્ય તત્વમાં ના પરમાણુઓમાં થતું નથી, તેમજ પરમાણુઓ મિશ્રણમાંથી અદૃશ્ય થઈ જાય અથવા તો બહારથી ગમે ત્યારે મિશ્રણમાં દાખલ થઈ જાય તેવું પણ બનતું નથી. ખરેખર રાસાયણિક પ્રક્રિયાઓમાં પરમાણુઓ વચ્ચે બંધો તૂટીને તેમજ બંધો બનીને નવા પદાર્થો ઉદ્ભવે છે. પરમાણુઓ વચ્ચે બનતા બંધોના પ્રકાર વિશે આપણે આગલા જે પ્રકરણો છે એમાં પણ જોશું. તો જો સૌપ્રથમ રાસાયણિક પ્રક્રિયાઓમાં પહેલી પ્રક્રિયા છે સંયોગીકરણની પ્રક્રિયા, એ આપણે આજના લેક્ચરમાં જોશું. તો કે જો આપણે એની શરૂઆત કોના દ્વારા કરવાની છે? તો કે પ્રવૃત્તિ 1.4 દ્વારા. તો કે આપણે કોઈ એક બીકર છે, એ બીકરમાં શું? તો કે કેલ્શિયમ ઓક્સાઇડ અને અથવા તો કડી ચૂનો, કેલ્શિયમ ઓક્સાઇડને બીજું શું નામ છે? તો કે કડી ચૂનો એ લેવાનું છે. પછી પાણી છે અને આપણું બીકર છે. તો આપણે જોઈ રહ્યા છીએ તેને શું કરશું? તો કે પાણીમાં લઈ અને ધીરે ધીરે પાણી એમાં કેલ્શિયમ ઓક્સાઇડ લેવાનું, પછી ધીરે ધીરે એમાં શું કરવાનું? તો કે પાણી ઉમેરવાનું. પછી તો કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે શું કરવાનું? તો કે હાથ વડે બીકરને સ્પર્શ કરવાનું છે અને શું તમે તાપમાનમાં કોઈ ફેરફાર અનુભવ્યો છે? તો એ આપણે અનુભવવાનો છે. તો કે જો કેલ્શિયમ ઓક્સાઇડની પાણી સાથેની પ્રક્રિયાથી શું બને છે? તો કે ફોડેલા ચૂનાનું નિર્માણ પણ થાય છે. તો કે કેલ્શિયમ ઓક્સાઇડ ખૂબ જ ઉગ્ર રીતે પાણી સાથે પ્રક્રિયા કરી ફોડેલો ચૂનો બનાવે છે અને પુષ્કળ પ્રમાણમાં શું કરે છે? તો કે ઉષ્મા ઉત્પન્ન કરે છે. એ ઉષ્મા ઉત્પન્ન કરે છે. આ જે કાર્ય કર્યું એ દરમિયાન શું થાય છે? તો કે આપણને ઉષ્મા ઉત્પન્ન થાય છે. એટલા માટે આપણે શું, તો કે હાથ દ્વારા સ્પર્શ કરીને જોયું કે આપણે જે બીકર છે એ ગરમ દેખાય કે ગરમ અનુભવાય કે નહીં. તો જો અહીંયા કળી ચૂનો એની પાણી સાથેનું મિશ્રણ કરી અને શું, તો કે આપણને ફોડેલો ચૂનો એટલે CaOH twice અને શું મળે છે? આપણે ઉષ્મા મળે છે. તો કે આ પ્રક્રિયામાં કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણી સંયોજન, કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણી સંયોજન એક નિપજ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનાવે છે. તો આ ફોડેલો ચૂનો આપણો શું છે? Calcium hydroxide. એવી પ્રક્રિયા કે જેમાં બે કે તેથી વધુ પ્રક્રિયકોમાંથી એક જ નિપજનું નિર્માણ થાય છે તેને સંયોગીકરણની પ્રક્રિયા કહે છે. તો જો સંયોગીકરણની પ્રક્રિયાની વ્યાખ્યા કોઈ પૂછે તો આપણે શું કહેવાય કે એવી પ્રક્રિયા કે જેમાં બે કે તેથી વધુ પ્રક્રિયકોમાંથી એક જ નિપજનું નિર્માણ થાય છે તેને સંયોગીકરણની પ્રક્રિયા કહે છે. તો જો આપણે ઉપર જ ઉદાહરણ છે, તો કે કળી ચૂનો છે આપણો કેલ્શિયમ ઓક્સાઇડ, એની કોની સાથે? તો કે પાણીમાં મિશ્રણ બનાવ્યું તો આપણને ઉપજ તરીકે શું પ્રાપ્ત થાય છે? તો કે ફોડેલો ચૂનો અથવા તો આપણું કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. એટલે કે જો આપણે બે વસ્તુઓને અથવા તો બે પ્રક્રિયકોને ઉમેરી અને એમાંથી આપણે નિપજ તરીકે શું મળ્યું? તો કે એક જ પ્રક્રિયા નિપજ આપણને મળી. તો આ પ્રક્રિયા છે એને કઈ પ્રક્રિયા તરીકે ઓળખાય? તો કે સંયોગીકરણની પ્રક્રિયા. ત્યારબાદ શું આપેલું છે? તો કે આપણે થોડીક નોંધ આપી છે કે આપણે જે પ્રક્રિયા કરી છે એમાં ઉદ્ભવેલા ફોડેલા ચૂનાના દ્રાવણનો ઉપયોગ દિવાલને ધોળવા, એટલે કે દિવાલને આપણે ખબર હોય, આપણે ઘરે પણ જોતા હોય કે જે આપણે કોઈ પણ કલર કરવો હોય અથવા તો કોઈ ચેન્જ કરવું હોય અથવા તો આપણે માત્ર વ્હાઇટ પેઇન્ટ કરવું હોય ને છતાં ત્યારે આપણે શું કરીએ છીએ? તો કે જે તે ચૂનો હોય છે એનાથી દ્વારા આપણે પહેલાં કોટિંગ કરીએ છીએ. તો કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ હવાના કાર્બન ડાયોક્સાઇડ સાથે ધીમી પ્રક્રિયા દ્વારા દિવાલો પર શું કરે છે? તો કે કેલ્શિયમ કાર્બોનેટનું પાતળું સ્તર બનાવે છે. દિવાલ ધોળ્યા બાદ 2-3 દિવસ પછી કેલ્શિયમ કાર્બોનેટનું નિર્માણ થાય છે. તરતે તરત થતું નથી, 2-3 દિવસ વાર લાગે છે અને પછી તો કે આપણને કેલ્શિયમ કાર્બોનેટનું નિર્માણ થતું જોવા મળે છે. જેથી દિવાલ પર શું આવે છે? તો કે ચમક. આપણે ઘણીવાર જોતા હોય છે કે નવો આપણે જે ચૂનો લગાડ્યો હોય ત્યારે શું થાય? તો કે 2-3 દિવસ પછી એકદમ ચમકવા લાગે. અહીં રસપ્રદ વાત એ છે કે આરસ પહાણનું રાસાયણિક સૂત્ર પણ શું છે? તો કે CaCO3. તો કે જો CaOH twice એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ વત્તા શું થાય? તો કે CO2 એટલે કાર્બન ડાયોક્સાઇડ. એમાંથી આપણને શું મળે છે? તો કે કેલ્શિયમ કાર્બોનેટ CaCO3 અને પાણી આપણને મળે છે. ચાલો આપણે sanyogikaran પ્રક્રિયાના કેટલાક વધુ ઉદાહરણોની ચર્ચા કરીએ. તો કે જો આપણે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે સંયોગીકરણની પ્રક્રિયામાં આપણે શું થાય? તો કે એક અથવા તો બે કે તેથી વધુ જે પ્રક્રિયકો હોય એનાથી આપણને નિપજ તરીકે શું કોઈ એક વસ્તુ મળે છે. તો જો પહેલું વહેલું શું છે? તો કે કોલસાનું સળગવું. તો આપણે ખબર છે કોલસામાં કાર્બન અને ઓક્સિજન બંને શું કહેવાય એકબીજાને સાથે પ્રક્રિયા કરીને આપણને કાર્બન ડાયોક્સાઇડ આપે છે. અહીંયા H2 અને O2માંથી શું થાય? તો કે પાણીનું નિર્માણ, એટલે હાઇડ્રોજન અને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને શું આપણને આપે છે? તો કે પાણી આપે છે. સરળ ભાષામાં આપણે કહી શકીએ છીએ કે જ્યારે બે કે તેથી વધુ પદાર્થો, તત્વો કે સંયોજનો સંયોજાઈને એક જ નિપજનું નિર્માણ કરે છે ત્યારે તે પ્રક્રિયાને સંયોગીકરણની પ્રક્રિયા કહે છે. એ ઉદાહરણ શું છે? તો કે આપણે હાઇડ્રોજન વાયુ અને ઓક્સિજન વાયુને સાથે પ્રક્રિયા કરે તો આપણને આપણું પાણી મળે છે. પ્રવૃત્તિ 1.4માં પણ આપણે અવલોકન કર્યું છે કે વધુ માત્રામાં ઉષ્મા ઉત્પન્ન થઈ શકે છે તે પ્રક્રિયા મિશ્રણને ગરમ કરે છે. તો આપણે આગળની પ્રવૃત્તિમાં જોયું હતું કે જે જોયું તો કે કેલ્શિયમ ઓક્સાઇડ છે એની પાણી સાથેની પ્રક્રિયા થાય છે તો શું આપણને મળે છે? તો કે ઉષ્મા આપણને પ્રાપ્ત થાય છે. તો જો એના દ્વારા આપણે શું કહેવા માંગે છે અહીંયા કે વધુ માત્રામાં ઉષ્મા ઉત્પન્ન થાય છે તે પ્રક્રિયા મિશ્રણને શું કરે છે? તો કે ગરમ કરે છે. એવી પ્રક્રિયા કે જે નિપજોના નિર્માણની સાથે ઉષ્મા મુક્ત, એવી પ્રક્રિયા કે જે નિપજોના નિર્માણની સાથે ઉષ્મા મુક્ત કરે છે તેને ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કહે છે. ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયાને આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ કે જે કુદરતી વાયુનું સળગવું એટલે કે દહન થવું. તો જો અહીંયા શું છે? તો કે આપણે કુદરતી વાયુ તરીકે કયો લીધો છે? તો કે મિથેન લીધો છે. તો મિથેન છે એનું કોની સાથે? તો કે ઓક્સિજનની હાજરીમાં જ્યારે દહન થાય છે ત્યારે શું થાય છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી આપણે વરાળ સ્વરૂપે પ્રાપ્ત થાય છે. તો જો બીજું શું પૂછ્યું છે કે શું તમે જાણો છો કે શ્વસન ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે કે નહીં? તો જો જ્યારે આપણે શ્વસન લેતા હોઈએ ત્યારે તમે નોટિસ કર્યું હોય કે તમે તમારી નાકની નીચે આંગળી રાખો તો જે શ્વસન દરમિયાન આપણે ઉચ્છો શ્વાસમાં જે હવા બહાર કાઢીએ છીએ કેવી હોય છે? તો કે ગરમ હોય છે. તો એનું કારણ શું છે? તો કે જે આપણે ખોરાક ખાઈએ છીએ એ ખોરાકમાં શું રહેલો હોય છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ રહેલો છે. એ શું થાય? તો કે એ તૂટે છે અને એમાંથી શું બને છે? તો કે ગ્લુકોઝ બનાવે છે. અને આ પ્રક્રિયા દરમિયાન શું થાય છે કે ગ્લુકોઝની ઓક્સિજન સાથેની પ્રક્રિયા થાય છે અને ગ્લુકોઝની ઓક્સિજન સાથેની પ્રક્રિયા દરમિયાન શું થાય છે? તો કે આપણે જે તે ઉષ્મા છે એ મુક્ત થાય છે અથવા તો મુક્ત કરે છે. એટલે આપણે એમ કહી શકીએ છીએ કે શ્વસન છે એ કેવી છે? તો કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે.
ત્યાર પછી શું આપેલું છે? તો કે આપણે શું જાણીએ છીએ કે જીવવા માટે આપણે ઉર્જાની જરૂર પડે છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ તેમાંથી આ ઉર્જા મળે છે. પાચન દરમિયાન ખોરાક વધુ સરળ પદાર્થોમાં વિભાજિત થાય છે. ઉદાહરણ તરીકે ભાત, બટાકા અને બ્રેડમાં કાર્બોદિત પદાર્થો હોય છે. આ કાર્બોદિત પદાર્થોનું વિભાજન થઈ ગ્લુકોઝ બનાવે છે. આ ગ્લુકોઝ આપણા શરીરના કોષોમાં રહેલા ઓક્સિજન સાથે સંયોજાઈને ઉર્જા પૂરી પાડે છે. આ પ્રક્રિયાના વિશિષ્ટ નામ શ્વસન છે. તો જે આ પ્રક્રિયાનું વિશિષ્ટ નામ શું છે? તો કે શ્વસન છે, જેનો અભ્યાસ આપણે આગળના ચેપ્ટરમાં કરીશું. હવે જો આ પ્રક્રિયાને આપણે રાસાયણિક સમીકરણ દ્વારા સમજીએ કે આપણે C6H12O6 એટલે કે ગ્લુકોઝ આપેલું છે, એની ઓક્સિજન સાથેની પ્રક્રિયાથી આપણને શું મળે છે? કાર્બન ડાયોક્સાઇડ મળે છે, પાણી મળે છે અને ઉર્જા ઉત્પન્ન થાય છે. વનસ્પતિ દ્રવ્યનું વિઘટન થઈ ખાતર બનવું એ પણ કેવી છે? તો કે ઉષ્માક્ષેપક પ્રક્રિયાનું જ ઉદાહરણ છે. તો જો આપણે કોઈ પૂછે કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા સમજાવો અથવા તો એના વિવિધ ઉદાહરણો આપે, તો આપણે જે હમણાં જોયું તે એવો આખો આપણે પ્રશ્ન આપણે જવાબ તરીકે લખી શકીએ છીએ કે જે કુદરતી વાયુનું સળગવું, પછી શ્વસનની પ્રક્રિયા સમજાવી, એનું રાસાયણિક સમીકરણ લખવું, પછી વનસ્પતિ દ્વારા વિઘટન થઈ એનું ખાતર બનવું, એ બધી શું છે? તો કે આપણી ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. અને આ બધું શું છે? તો કે આપણે કયો પ્રકાર? તો કે રાસાયણિક પ્રક્રિયા, સંયોગીકરણની પ્રક્રિયાનો બધા જ શું કહેવાય કે ઉદાહરણ છે અથવા તો એના પેટા પ્રકાર છે એવું આપણે કહી શકીએ. પ્રવૃત્તિ 1.1માં થતી પ્રક્રિયાઓનો પ્રકાર ઓળખો કે જેમાંથી એક જ નિપજના નિર્માણ સાથે ઉષ્મા ઉદ્ભવે છે. તો જો આપણે પ્રવૃત્તિ 1.1 કઈ હતી? તો કે આપણે મેગ્નેશિયમની પટ્ટી હતી, એને શું કહેવું હતું? સળગાવ્યું હતું. તો આપણે ખબર છે કે આપણે મેગ્નેશિયમના ઓક્સાઇડ મળ્યા છે. આપણે જ્યારે મેગ્નેશિયમની પટ્ટીને સળગાવી તો એકદમ તીવ્રતાથી એ સળગતી હતી. તો આપણે કહી શકીએ કે એ શું કહેવાય? તો કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. અને એના દ્વારા પણ શું થાય છે? તો કે આપણને ઉષ્મા મળે છે. ત્યાર પછી શું છે? તો કે વિઘટન પ્રક્રિયા. તો આ વિઘટન પ્રક્રિયા છે એ આપણે આગલા લેક્ચરમાં જોશું.